નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં ભારેથી અતિભારે, સાંબેલાધાર, મુશળધાર વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ચાર સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી મુશળધાર વરસાદ વરસે તેવી શક્યતાઓ છે અને આ વખતે વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવે તેવી પણ શક્યતાઓ છે. આ સાથે સાથે તમને એ પણ જણાવી દેવું છે કે આજે સવારે જ ગાંધીનગર એક સ્ટેટ ઇમરજન્સીની બેઠક થઈ હતી, તેમાં પણ અમુક જે સચિવો છે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યા અને અમુક જે જિલ્લાઓ છે તેમના વડાઓ સાથે સાથે જે પણ વહીવટી અધિકારીઓ છે તેમને અલર્ટ આપવામાં આવ્યું છે અને એવું કહેવામાં આવ્યું છે કે જે તે જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જિલ્લાઓમાં વીસ જેટલા એનડીઆરએફ અને બાર જેટલા એસડીઆરએફની ટીમ જે છે તે તૈનાત કરવામાં આવી છે. આ મુદ્દા પર ચર્ચા કરવી છે, આપણી સાથે હવામાન નિષ્ણાંત એવા pareshgoswami જોડાઈ ગયા છે. પરેશભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર.
જી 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 નમસ્કાર. પરેશભાઈ, આપના દ્વારા જ થોડાક દિવસ પહેલા આગાહી કરવામાં આવી હતી કે ચાર સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી વરસાદ જે છે તે સાંબેલાધાર વરસી શકે તેવી શક્યતાઓ છે અને જ્યારે આપની વાત થઈ ત્યારે પણ આપના દ્વારા કહેવામાં આવ્યું કે હવે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. પરેશભાઈ, ક્યાં કેટલો વરસાદ અને વરસાદ આ વખતે કેટલા ભૂકા બોલાવશે?
ચોક્કસથી બેન, આમ વાત કરવા જઈએ તો બંગાળની ખાડી જે રીતે સતત બે હજાર પચીસના ચોમાસા દરમિયાન સક્રિય રહી છે, એમાંથી વધુ એક વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને આગળ વધી. જ્યારે પણ એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતી ત્યાં પછી ધીમે ધીમે આગળ વધતી હતી, ઝડપથી એ ઇન્ટેન્સિફાઈ થઈ અને એ લો પ્રેશર બની ચૂકી હતી. ત્યારબાદ એ ગુજરાત સુધી પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર બની અને ચાર તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદની શરૂઆત પણ થઈ છે. ચાર તારીખથી જે વરસાદની શરૂઆત થઈ હતી, છૂટાછવાયા વરસાદ હતા. ચાર અને પાંચ તારીખે રાજ્યના અનેક વિસ્તારની અંદર સારા વરસાદ પડ્યા. એક બે સ્થળ ઉપર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયા. ખાસ કરીને આજે છ તારીખની વાત કરવા જઈએ તો આજે છ તારીખે વરસાદના વિસ્તાર અને તીવ્રતામાં વધારો થયો છે. આજે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાએ વરસાદ જોવા મળ્યો છે. જોકે અમુક વિસ્તારમાં ઓછો હશે, અમુક વિસ્તારમાં વધારે હશે, પણ સાર્વત્રિક વરસાદની ચોક્કસથી આજથી શરૂઆત થઈ છે અને આ વરસાદી રાઉન્ડ છે આમ તો સાર્વત્રિક છે. સાર્વત્રિક એટલે કે એસી થી પંચ્યાસી ટકા વિસ્તાર જે ગુજરાતનો જે તમામ વિસ્તાર છે એમાંથી એસી થી પંચ્યાસી ટકા વિસ્તારમાં આ વરસાદ નોંધાઈ જશે. ખાસ કરીને આવતીકાલે સાત તારીખથી છે અને આવતીકાલથી વરસાદની તીવ્રતામાં થોડોક વધારો પણ થશે. સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ એવા છે જેમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે અને અમુક વિસ્તારની અંદર મેઘતાંડવ પણ જોવા મળશે. એટલે કે અતિ રૌદ્ર સ્વરૂપ સાથે વરસાદ પડવાનો છે. અનેક જગ્યાએ દસ થી બાર ઇંચ કે બાર થી પંદર ઇંચ સુધીના પણ વરસાદ વરસી શકે છે. ખાસ કરીને સિસ્ટમની વાત કરવા જઈએ તો સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર બનીને ગુજરાત ઉપર આવી, પણ આજે વધુ મજબૂત બની છે અને આજે ઇન્ટેન્સિફાઈ થઈ અને એ ડિપ્રેશન બની ગઈ છે. એટલે વેલમાર્ક લો પ્રેશર એટલે એ પણ ડિપ્રેશન બન્યું છે. અત્યારે ડિપ્રેશન છે ધીમે ધીમે વધુ સ્ટ્રોંગ થતું જાય છે અને સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય છે. સિસ્ટમની જે ઊંચાઈની વાત કરવા જઈએ તો સાતસો એચપીએ લેવલની એની ઊંચાઈ છે અને આઠસો પચાસ એચપીએ લેવલે એક સર્ક્યુલેશન હતું, એ થોડુંક અત્યારે સૌરાષ્ટ્ર તરફ પણ ખસ્યું છે, જેથી કરીને હવે આવનારા દિવસમાં વધુ વરસાદ પડશે અને તીવ્રતા વધશે. સાથે આનો જે શિયર ઝોન હોય અરબ સાગર સુધી લંબાયેલો છે. અરબ સાગરમાંથી પૂરતા પ્રમાણમાં ભેજ છે આ સિસ્ટમને મળી રહ્યો છે, જેથી કરીને સાત, આઠ અને નવ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદો પડવાના છે. વિસ્તારની વાત કરવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળશે, જેમાં વાવ થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. નવો જિલ્લો છે વાવ થરાદ, એમાં પણ વાવ થરાદની અંદર પણ અતિ ભારે વરસાદ પડશે. બનાસકાંઠા હોય જેમાં ખાસ કરીને પાલનપુરથી લઈ અને જે વાવ વાવ થરાદમાં હશે દિયોદર, ભાભર, ત્યાર પછી પાટણ જિલ્લો છે, સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, આ તમામ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે મેં જેટલા જિલ્લા કે તાલુકાના નામ જણાવ્યા છે બેન, એમણે ગભરાવાની જરૂર નથી, પણ એટલું કહી શકાય કે સાવચેત રહેવાની ચોક્કસથી જરૂર છે. આમાં ગમે ત્યારે ગમે એવા વરસાદ વરસી શકે છે અને ગમે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ખાસ કરીને તમે જે જણાવ્યું એ પ્રમાણે સરકારે પણ એનડીઆરએફની ટીમ કે એસડીઆરએફની ટીમની જે વ્યવસ્થા કરી છે એને પણ ખડા પગે ઊભું રહેવું પડશે. ગમે ત્યારે ગમે ત્યાં આપણે અતિવૃષ્ટિનો માહોલ ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. એ પછી સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તમામ વિસ્તાર માટે આ એલર્ટ છે. બીજા વિસ્તાર હશે કચ્છ જિલ્લો.
જી
કચ્છ જિલ્લાની અંદર આમ તો સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને પૂર્વ કચ્છના ભાગો છે, જેમાં રાપર તાલુકો જેને કહીએ છીએ, રાપર તાલુકામાં પણ ઘણા બધા વિસ્તાર છે. આમ તો રાપર તાલુકો છે એ વિસ્તારની દ્રષ્ટિએ ઘણા બધા જિલ્લા કરતા પણ મોટો વિસ્તાર છે. રાપર તાલુકાની અંદર ખાસ કરીને ખડીર વિસ્તાર હોય, વાગડ વિસ્તાર છે, પ્રોપર રાપરની આસપાસના વિસ્તાર છે, તમામ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે, એટલે કે રાપર તાલુકાના જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સાત, આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન નોંધાઈ શકે છે. રાપર તાલુકાને બાદ કરતા કચ્છના બીજા વિસ્તાર છે, જેમાં ખાસ કરીને નલિયા અને જે માતાના મઠ તરફના પાકિસ્તાન બોર્ડરે આવેલા વિસ્તાર છે એમાં પણ મેઘતાંડવ થઈ શકે છે, અતિ ભારે વરસાદ વરસી શકે છે, ત્યાં પણ સાવચેતી રાખવાની ખૂબ જરૂર છે. બાકી જે દરિયાઈ કાંઠાના વિસ્તાર હશે, જે અબડાસા તાલુકો જેને કહીએ અબડાસા છે, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, કંડલા, નખત્રાણા છે, આ તમામ વિસ્તારની અંદર પણ એકંદરે ભારેથી મધ્યમ વરસાદ વરસવાની સંભાવનાઓ છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ જેવા વિસ્તાર છે, એ તમામ વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ એટલે લગભગ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ દક્ષિણ ગુજરાતમાં પણ વરસી શકે છે. જેમાં પછી નર્મદા જિલ્લો હોય અથવા તો જે આપણે આ ભરૂચ હોય, અંકલેશ્વર આસપાસના વિસ્તાર વિસ્તાર છે, તમામ વિસ્તારમાં સારા વરસાદ હજુ પણ બે દિવસ સુધી નોંધાતા રહેશે. મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તાર છે અને સાથે એક અરવલ્લી જિલ્લો છે, એ તમામ વિસ્તારની અંદર પણ એકંદરે સારો વરસાદ.
બિલકુલ.
આમ તો છેલ્લા બે દિવસની અંદર આ વિસ્તારમાં ખૂબ સારા વરસાદ નોંધાયા છે, પણ હજુ પણ સાત આઠ તારીખે બે દિવસ સુધી ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ, એક બે સેન્ટરમાં ભારે, એટલે લગભગ એક થી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ આ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં હજુ પણ નોંધાશે. આઇસોલેટેડ વિસ્તારમાં ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. એ સાથે જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે, કપડવંજ હોય, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા અને વિરમગામ જેવા વિસ્તાર છે, એ તમામ વિસ્તારમાં પણ બે થી ચાર ઇંચ સુધીના વરસાદ સંભવ છે. એક બે સેન્ટરમાં ચાર ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને ગાંધીનગર જિલ્લો છે, એમાં પણ ગાંધીનગરના ઉત્તર પશ્ચિમ વિસ્તાર છે, એમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એ પછીનો જે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, તો આમ તો સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર કે જે બે હજાર પચીસની અંદર નબળા રહ્યા છે, પણ ત્યાં પણ હવે સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસ સુધી સાત, આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન ત્યાં પણ બે થી લઈને પાંચ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને બીજા વિસ્તાર જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ચાર જિલ્લા છે, એમાં પણ એકંદર સાત, આઠ, નવ તારીખમાં મધ્યમથી ભારે વરસાદ, એક બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ, એટલે લગભગ બે થી લઈને પાંચ ઇંચ અને અમુક વિસ્તાર એવા છે પાંચ થી દસ ઇંચ વરસાદ પણ વરસી શકે છે. એટલે આ ચારેય જિલ્લામાં પણ વરસાદની સંભાવનાઓ છે. એ સાથે બોટાદ, રાજકોટની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ, એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ હજુ પણ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતની જેમ મેઘતાંડવ થવાની શક્યતાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો દ્વારકા, જામનગર અને પોરબંદર, એમાં પણ ઓખા, દ્વારકા અને પ્રોપર જામનગર, ધ્રોલ જેવા વિસ્તાર, લાલપુર, ખંભાળિયા વિસ્તાર, આ વિસ્તાર એવા હશે કે ત્યાં અતિથી અતિ ભારે વરસાદ આવનારા છત્રીસ થી અડતાલીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે.
જી.
કદાચ દસ થી લઈને પંદર ઇંચ વરસાદ પણ ત્યાં વરસી શકે છે. એટલે ઓલ ઓવર બેન જિલ્લા વાઇઝ જે આપણે વાત કરી એમ તમામ વિસ્તારની અંદર આપણે વરસાદની શક્યતાઓ છે. અમુક વિસ્તારમાં ઓછા તો અમુક વિસ્તારમાં અતિ ભારે, એમ હજુ ત્રણ દિવસ સુધી વરસાદ રાજ્યની અંદર નોંધાય તેવું એક હાલ અમારું બેઝિક અનુમાન છે.
જી દર્શક મિત્રો, જે પ્રમાણે ભારતીય હવામાન નિષ્ણાંત એવા pareshgoswami જણાવી રહ્યા છે એ પ્રમાણે ઉત્તર ગુજરાતમાં મારું જ ખુદનું ઓફિસ એ મહેસાણામાં આવેલું છે. મહેસાણામાં અત્યારે સાંબેલાધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે, કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પરેશભાઈ, એક છેલ્લો સવાલ છે કે જે જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યા છે એ જિલ્લામાં રહેતા રહેવાસીઓને શું સાવચેતી રાખવાની જરૂર છે? કારણ કે આપણના જણાવ્યા પ્રમાણે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેમને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ સાત સપ્ટેમ્બર અને આઠ સપ્ટેમ્બર મેઘતાંડવ થવાનું છે, આપના દ્વારા જ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો એવા લોકોને શું સાવચેતીના પગલાં લેવા જોઈએ અને શું ધ્યાન રાખવાની જરૂર છે?
સૌ પ્રથમ તો આપણે સાવચેતી એવી રાખવી પડશે. પહેલા તો આમાં જે આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, થંડરસ્ટોર્મ થાય એટલે ગાજવીજનું પ્રમાણ વધારે રહે અને પવનની ઝડપ પણ વરસાદ દરમિયાન આપણે વધી જતી હોય છે. એટલે પવનની ઝડપ હોય તો ઘણી વખત વૃક્ષો ધરાશાયી થતા હોય, વીજપોલો ધરાશાયી થતા હોય, ત્યારે આપણે એનાથી સાવચેતી રાખવાની. વરસાદ દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવું, આ વરસાદની અંદર નહાવા નીકળવું એ પણ આપણી ક્યાંક ભૂલ થશે, કેમ કે આમાં થંડરસ્ટોર્મમાં ગાજવીજનું પ્રમાણ હોય તો વીજળી પડવાના પણ બનાવ બની શકે છે. એટલે બિનજરૂરી કોઈ ઓફિસ કે ઘરની બહાર ન નીકળવું, એક આ સાવચેતી રાખવાની ખૂબ જરૂર છે. બીજું, નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોએ ખાસ સાવચેતી રાખવી, કેમ કે ઘણા વિસ્તારમાં દસ થી બાર ઇંચ વરસાદ વરસી શકે અને ત્યાં અચાનક જ જો આટલો વરસાદ પડે તો નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પણ પાણી ભરાઈ જાય અને ઘણી બધી સમસ્યાઓ થાય. તો ત્યારે આપણે સાવચેતી રાખવી, આપણે સલામત સ્થળે ખસી જવું. અને નદી કાંઠા વિસ્તારમાં રહેતા હોય, મોટી નદી હોય, મોટા ડેમો જ્યાં લાગતા હોય, એ વિસ્તારના નાગરિકોએ પણ ખાસ સાવચેતી રાખવાની છે. સમય અંતરે આપણે સલામત સ્થળે ખસી જવું. ખાસ કરીને ગવર્મેન્ટ દ્વારા જ્યારે પણ અપીલ કરવામાં આવે સલામત સ્થળે ખસી જવાની, ત્યારે એ વિસ્તાર આપણે છોડી દેવો ને આપણે સુરક્ષિત જગ્યાએ જવું, એ ખાસ દરેક મિત્રોએ સાવચેતી રાખવાની જરૂર છે મારી દ્રષ્ટિએ.
બિલકુલ. તો દર્શક મિત્રો, જે પ્રમાણે ભારતીય હવામાન નિષ્ણાંત એવા pareshgoswami દ્વારા આવનાર સમયમાં જે ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે તેમની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. પરેશભાઈ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સચોટ રહો અને સાવધાન રહો. Live twenty four News પણ એવી જ અપીલ કરે છે કે સાવચેત રહો અને પોતાના અને પોતાના પરિવારજનોનું ધ્યાન રાખો. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.